જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી YouTube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણની બીજી સંહિતા રુદ્ર સંહિતા ભાગ છ સાંભળીશું. આગળના ભાગ પાંચમાં આપણે ગણપતિની કથા સાંભળી અને આજના વિડીયોમાં આપણે જાલંધરનું આખ્યાન, શંખચૂડનું આખ્યાન, યુદ્ધ મેદાનની અંદર સાક્ષાત દેવી કાલિકાનું આગમન, આ બધી કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તરત જ પહોંચી શકે. જાલંધરનું આખ્યાન. ત્રિપુરવધની કથા સાંભળ્યા પછી ભગવાન વેદવ્યાસજીએ સનતકુમારોને કહ્યું કે હે સનતકુમાર, તમે મને હવે શિવજી દ્વારા જાલંધરના વધની કથા સંભળાવો. સનતકુમાર બોલ્યા કે હે વ્યાસજી, તમારી જિજ્ઞાસા સંતોષમાં હું તમને જાલંધર વધની કથા સંભળાવું છું, તે સાંભળો. ઘણા વખત પહેલા એકવાર સ્વર્ગના રાજા ઇન્દ્ર બૃહસ્પતિ સાથે કૈલાસ ધામમાં શિવજીના દર્શને આવ્યા. ભગવાન શંકરે વિચાર્યું કે આ બંનેની હું પરીક્ષા કરું, તેથી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. પછી એક સ્થળે સાધુના વેશમાં આવીને બેસી ગયા. ઇન્દ્રએ પેલા સાધુ બાવાને પૂછ્યું કે ભગવાન શંકર ક્યાં? ઇન્દ્રના પ્રશ્નનો જવાબ પેલા સાધુ બાવાએ આપ્યો નહીં. ત્યારે અભિમાનયુક્ત ઇન્દ્રે પોતાનું અપમાન થયું છે એમ સમજી ક્રોધમાં આવીને સાધુ બાવા ઉપર શસ્ત્ર પ્રહાર કર્યો, પરંતુ શિવજીએ લીલા કરી અને પેલું શસ્ત્ર બૂઠું થઈ ગયું. સાધુ બાવાને ઊની આંચ આવી નહીં. ઇન્દ્રના શસ્ત્ર પ્રહારથી શિવજીને ક્રોધ આવ્યો અને નેત્રોમાંથી અગ્નિજ્વાળા નીકળવા લાગ્યો. આ જોઈ બૃહસ્પતિ ભગવાનને ઓળખી ગયા અને શિવજીને પ્રાર્થના કરીને કહેવા લાગ્યા કે પ્રભુ, ઇન્દ્રને ક્ષમા કરો. બૃહસ્પતિની પ્રાર્થનાથી શિવજી શાંત થયા. ઇન્દ્રને ક્ષમા આપી. ત્યારે પોતાના મસ્તકમાંથી નીકળેલા તેજને પકડીને શિવજીએ સમુદ્રમાં ફેંકી દીધું. જેવું તેજ સમુદ્રમાં પડ્યું કે તેણે એક નાના બાળકનું રૂપ લઈ લીધું અને રુદન કરવા લાગ્યું. આથી બ્રહ્માજીએ બાળક પાસે ગયા અને તેડી લીધું, પરંતુ આ શું? બાળકે બ્રહ્માજીનું અપૂર્વ બળ વડે બે હાથથી ગળું દબાવવાનું શરૂ કર્યું. બ્રહ્માજીને ત્રાસ થયો, નેત્રોમાંથી આંસુ આવી ગયા અને નામ જાલંધર એવું રાખ્યું અને ભવિષ્ય ફળ જોઈ કહેવા લાગ્યા કે આ બાળક મહાબળવાન થશે, તેમજ દૈત્યોનો પતિ થશે, એ અજેય હશે, સર્વને જીતી લેશે. ભગવાન ભોળાનાથ સિવાય તેમનો કોઈ વધ કરી શકશે નહીં અને અત્યંત સ્વરૂપવાન એવી પતિવ્રતા ધર્મ પાળનારી પત્ની મળશે. બ્રહ્માજી દ્વારા બાળકનું આવું ભવિષ્ય કથન જાણી સમુદ્રએ બાળકનું પાલન પોષણ કર્યું તથા જાલંધર યુવાન થયો ત્યારે સમુદ્રે કાલનેમી નામના દૈત્યની પુત્રી વૃંદા સાથે તેમનો વિવાહ કર્યો. શુક્રાચાર્યએ જાલંધરની શક્તિ અને સાહસ જોયું ત્યારે તેને દૈત્યોનો અધિપતિ બનાવ્યો. એક સમયે જાલંધર અસુરો સાથે સભા ભરી બેઠો હતો. તે સમયે ગુરુ શુક્રાચાર્યજી આવી ચડ્યા. સૌ દૈત્યોએ જાલંધર સહિત તેમનો આદર સત્કાર કર્યો. એ સમયે મસ્તક કપાયેલા રાહુ પણ સભામાં બેઠો હતો. એ જોઈ જાલંધરે શુક્રાચાર્યને પૂછ્યું ત્યારે શુક્રાચાર્ય કહે કે હે જાલંધર, દૈત્યોના રાજા એવા હિરણ્યકશ્યપનો પુત્ર પ્રહલાદ અને પ્રહલાદનો પૌત્ર બલિ ઘણા જ બળવાન હતા. તેથી સ્વર્ગલોકમાં જઈ દેવતાઓને પરાસ્ત કરી સ્વર્ગનું રાજ્ય જીતી લીધું. આથી દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા તો વિષ્ણુ ભગવાને દેવોને સલાહ આપી કે તેઓ દૈત્યો સાથે સુલેહ કરી પછી વિષ્ણુ ભગવાનની મદદથી સમુદ્ર મંથન કર્યું. તે સમયે વિષ્ણુએ કપટ કરી મોહિની સ્વરૂપ લઈ રાક્ષસોને અંધારામાં રાખી છેતરી દૈત્યોને સુરાપાન કરાવ્યું અને અમૃત તમામ દેવતાઓને પીવડાવ્યું. અમૃતા અમનથી દેવો બળવાન બન્યા અને ફરી દૈત્યો સાથે યુદ્ધ કર્યું અને દૈત્યોની હાર થઈ. દેવતાઓએ સ્વર્ગનું રાજ્ય પાછું મેળવ્યું. તે સમયે વિષ્ણુ નારી રૂપે દેવોને અમૃત પાઈ રહ્યા હતા ત્યારે આ રાહુ દેવતાની વચ્ચે ગોઠવાઈ ગયો હતો, અમૃત પીવા લાગ્યો. આની જાણ વિષ્ણુને થતા પોતાના સુદર્શન ચક્ર વડે રાહુનું મસ્તક છેદી નાખ્યું. શુક્રાચાર્યના મુખેથી જલંધરે દેવોની આ કપટ લીલા સાંભળી અને ક્રોધે ભરાયો. તુરત જ પસ્મર નામના દૂતને બોલાવીને કહ્યું કે તું ઇન્દ્ર પાસે જઈને મારો આ સંદેશ કહી સંભળાવ કે સમુદ્રમાંથી મળેલા તમામ રત્નો સોંપી દે, તદુપરાંત અમારા શરણે આવે. દૂતે ઇન્દ્ર સભામાં જઈ જાલંધરનો સંદેશો કહ્યો. સંદેશો સાંભળી ઇન્દ્ર કહેવા લાગ્યો કે જે કોઈ મારી સામે દ્રોહ કરે છે તે કદી સુખી થતો નથી. એ દ્રોહ કરનારની પણ પેલા શંખચૂડ દૈત્ય જેવી હાલત થાય છે. મારા ચતુર્જે જેમ શંખાસુરનો નાશ કર્યો તેમ જાલંધરનો પણ નાશ થશે. માટે હે દૂત, જાલંધરને કહેજો કે તે જો પોતાનું હિત ચાહતો હોય તો મારો દ્રોહ ન કરે, તદુપરાંત રત્નોની માંગણી પણ ન કરે. દૂતે જાલંધરની સભામાં આવીને ઇન્દ્રને વળતો સંદેશ કહી સંભળાવ્યો. આથી જાલંધર અતિ ક્રોધિત થયો. ઇન્દ્રનો આવો સંદેશ સાંભળી જાલંધરે તુરત જ પોતાની દૈત્ય સેના બોલાવી. સેના સાથે શુંભ અને નિશુંભ નામના બે અતિ ભયંકર માયાવી રાક્ષસોને સાથે લઈ સ્વર્ગ ઉપર ચડી આવ્યો. દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયાનક યુદ્ધ થવા લાગ્યું. દેવ સૈનિકો અને દૈત્યોની લાશોના ઢગલા થવા લાગ્યા. ત્યારે દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય મૃત રાજીવની વિદ્યાના જાણકાર હતા. તેથી યુદ્ધભૂમિમાં મૃત્યુ પામેલા દૈત્યોને પોતાની વિદ્યાથી સજીવન કરી દેતા હતા. જ્યારે દેવોના ગુરુ દ્રોણગીરીથી ઔષધિ મંગાવી અને તેના વડે દેવતાઓને જીવિત કરતા. આ વાતની જાલંધરને ખબર પડી અને જાલંધરે શુક્રાચાર્યને કહ્યું કે મૃત સંજીવની તો માત્ર તમારી પાસે છે, તો પછી દેવોને આવી રીતે જીવિત કોણ કરે છે? ત્યારે શુક્રાચાર્ય જાલંધરને કહ્યું કે જાલંધર, દેવોને ગુરુ દ્રોણગીરી પર્વત ઉપર થતી સંજીવની ઔષધિ લાવી આપે છે, તેથી દેવો સજીવન કરે છે. જો હવે તારે દેવો ઉપર વિજય મેળવવો હોય તો જા, જઈને દ્રોણગીરી પર્વતને તારા બાહુબળે ઉખાડીને સમુદ્રમાં ફેંકી દે. શુક્રાચાર્યની સલાહ માની તુરત જ જાલંધર દ્રોણગીરી પર્વત પાસે આવ્યો અને પોતાની વિશાળ ભુજાઓથી પર્વતને ધરતીમાંથી ઉખેડીને સમુદ્રમાં ફેંકી દીધો. આનું પરિણામ એ આવ્યું કે હવે મૃતદેવો જીવિત થઈ શકતા નથી.
અને એમનો નાશ થવા લાગ્યો. ત્યારે બૃહસ્પતિજીએ દેવોને યુદ્ધ સમાપ્ત કરી દેવાનું સૂચન કર્યું. બૃહસ્પતિના સૂચનથી દેવો ગભરાયા અને યુદ્ધભૂમિ છોડીને ભાગ્યા. આમ દેવતાઓને પરાસ્ત થતા જાલંધર દેવોના નિવાસ સ્થાન સ્વર્ગમાં આવ્યો અને ઇન્દ્રની શોધ કરવા લાગ્યો. ત્યારે જાલંધરથી ત્રાસેલા ગભરાયેલા દેવો ઇન્દ્ર સહિત ભગવાન વિષ્ણુના શરણે આવ્યા અને વિષ્ણુ ભગવાનની પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે પ્રભુ, અમને આ દૈત્ય જાલંધરના ત્રાસમાંથી મુક્ત કરાવો અને જાલંધરનો નાશ કરો. દેવોની વિનંતીથી ભગવાન વિષ્ણુ જાલંધરનો નાશ કરવા દેવોને લઈ તૈયાર થયા. ત્યારે લક્ષ્મીજી કહેવા લાગ્યા કે પ્રભુ, જાલંધર મારો ભાઈ થાય છે, માટે કરીને આપ તેનો વધ કરો એ બરાબર નથી. લક્ષ્મીજીની વાત સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા કે દેવી, જાલંધર રુદ્રનો જ અંશ છે, એટલે એનો વધ કોઈનાથી શક્ય નથી. જો એનો વધ થાય તો એ શિવજીના હાથે જ થાય, માટે તમે નિશ્ચિંત રહો. લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુએ જાલંધરનો પોતે વધ નહીં કરે એવું વચન આપ્યું. ભગવાન વિષ્ણુની આગેવાની તળે દેવોએ દૈત્યો પર આક્રમણ કર્યું અને ભયાનક યુદ્ધ જામ્યું. સામે દૈત્યો પણ આક્રમણ કરી દેવોને હંફાવવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ જોયું કે દેવોની પીછેહટ થઈ રહી છે, ત્યારે પોતે ગરુડ ઉપર સવાર થઈ અને યુદ્ધભૂમિ ઉપર આવ્યા. એમણે એવું ભયાનક યુદ્ધ કર્યું કે જાલંધરની ધજા, ધનુષ્ય, બાણ, શસ્ત્રનો ભૂક્કો બોલાવી દીધો. ત્યારે સામે જલંધરે ગરુડ ઉપર ભયાનક પ્રહાર કર્યો એટલે ગરુડ ધરતી ઉપર પટકાઈ પડ્યો. વિષ્ણુ ભગવાનની છાતીમાં જાલંધરે તીક્ષ્ણ બાણ માર્યો અને ઘાયલ કરી દીધા. વિષ્ણુએ તરત જ ગદા વડે જાલંધરની છાતીમાં પ્રહાર કર્યો. એ પ્રહારને જાલંધરે હસતા હસતા સહી લીધો. ત્યારે ભગવાન વિષ્ણુએ જાલંધરની યુદ્ધ વિદ્યા, તેમની સાહસ, સુરવીરતા અને તેના પરાક્રમથી પ્રસન્ન થઈ અને વરદાન માગવા કહ્યું. ભગવાન વિષ્ણુને પોતાના ઉપર પ્રસન્ન થયેલા જાલંધરે કહ્યું કે તમે મારી બહેન લક્ષ્મી સાથે આવીને મારા નિવાસ સ્થાને નિવાસ કરો. આથી વિષ્ણુએ તથાસ્તુ કહી લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુ જાલંધરને ત્યાં મહેમાન બન્યા અને જાલંધરની મહેમાન ગતિ માણવા લાગ્યા. આથી જાલંધર ગદગદિત થઈ ગયો, ધન્યતા અનુભવવા લાગ્યો. આથી જાલંધરની યશ કીર્તિ ત્રણેય લોકમાં ફેલાઈ ગઈ. સનતકુમાર કહેવા લાગ્યા કે હે મુનિઓ, જાલંધરને ધર્મ અનુસાર સુખેથી રાજ્ય કરતો જોઈ અત્યંત ચિંતા કરવા લાગ્યા. જો જાલંધરની નિષ્ઠામાં ખામી નહીં આવે તો તેમનો નાશ થશે નહીં. આથી દેવોએ શિવજીને સ્તુતિ કરીને પ્રસન્ન કર્યા. શિવજીએ દેવોના મુખે આ જાણ્યો એટલે એમના દુઃખ દૂર કરવા નારદને બોલાવ્યા. નારદે દેવોનું ભલું કરવા માટે જણાવ્યું અને નારદ દેવોની પાસેથી વિગત જાણી જાલંધરને ત્યાં આવ્યા. નારદને આવેલા જોઈ જાલંધરે તેમની પૂજા સ્તુતિ કરી. પછી પ્રણામ કરતા જાલંધરે નારદજીને પોતાને ત્યાં કેમ પધારવું પડ્યું એમ પૂછતા કહ્યું કે ભગવાન, મારે યોગ્ય કોઈ સેવા હોય તો વિના સંકોચે કહો. નારદજી કહેવા લાગ્યા કે જાલંધર, અત્યારે હું શિવલોકથી આવી રહ્યો છું. ત્યાં મેં દસ હજાર યોજનામાં એક અતિ સુંદર અને સમૃદ્ધ વન આવેલું છે. વળી ત્યાં હજારોની સંખ્યામાં કામધેનુઓ ફરે છે, તેમજ ચિંતામણીથી સદા પ્રકાશમાન રહે છે. આવું સમૃદ્ધ આ લોકમાં કોઈ નથી.
પરંતુ તરત જ મને તમારી સમૃદ્ધિનું ધ્યાન થયું એટલે હું અહીં આવ્યો છું. નારદ વાણીથી પ્રભાવિત જાલંધરે નારદજીને પોતાનો વૈભવ બતાવ્યો. આ જોઈને નારદજીએ ખૂબ પ્રશંસા કરી. હે દૈત્યરાજ જાલંધર, તમારી પાસે ત્રણ લોકના રત્નો છે, પણ એક રત્ન નથી અને એ છે સ્ત્રી રત્ન. એટલે કોઈ સુંદર સ્ત્રી રત્નની શોધ કરો અને તમારી સમૃદ્ધિમાં વધારો કરો. જાલંધરે નારદજીને કહ્યું કે દેવ, તમે જો કોઈ એવું મારે યોગ્ય સ્ત્રી રત્ન જાણતા હોય તો મને જણાવો. તરત જ નારદજીએ કહ્યું કે જાલંધર, એવું સ્ત્રી રત્ન હાલ કૈલાસ ઉપર શિવજીની પાસે છે. એવું સ્ત્રી રત્ન જે સુંદર છે અને આવું સુંદર સ્ત્રી રત્ન મેં ત્રણેય લોકમાં કોઈની પાસે નથી જોયું. ભગવાન શંકરને પાર્વતીના નામે આ સ્ત્રી રત્નએ પોતાના સૌંદર્યથી વશ કરી લીધા છે. નહીતર ભગવાન વૈરાગી છે અને તે વૈરાગીને પાર્વતીએ રાગી બનાવી દીધા છે. જાલંધરે નારદજીના મુખે પાર્વતીજીના આવા વખાણ સાંભળતા જાલંધરની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ અને પાર્વતીને મેળવવા ઉતાવળો થઈ ગયો. પોતાના દૂત, જેનું નામ રાહુ હતું, તેને કૈલાસ ઉપર મોકલ્યો. નારદે દૂતને રોકવા કોશિશ કરી પણ બળપૂર્વક શિવજી પાસે આવી પહોંચ્યો. શિવજીને જાલંધરનો સંદેશ કહી સંભળાવ્યો કે તે પત્ની પાર્વતી જાલંધરને સોંપી દે. આથી શિવજીને ક્રોધ ચડ્યો. એ સમયે તેની બંને ભ્રમરો વચ્ચેથી એક ભયાનક મુખાકૃતિવાળો પુરુષ નીકળ્યો. એને રાહુને પકડી લીધો. રાહુએ શિવજીની સ્તુતિ કરી અને ક્ષમા માંગી. ત્યારે પહેલો પુરુષ બોલ્યો કે પ્રભુ, તમોએ મારો ભક્ષ્ય ઝૂંટવી લીધો, પરંતુ મને ખૂબ જ ભૂખ લાગી છે, મને ભક્ષ્ય આપો. ત્યારે ભોળાનાથે કહ્યું કે પુરુષ, તું તારા હાથ પગોના માંસનું ભક્ષણ કર. પેલા પુરુષે તરત જ એમ કર્યું. shiv એની ઉપર ઘણા પ્રસન્ન થયા અને સુકીર્તિ મુખ નામ આપી અને પોતાના ગણોમાં સ્થાન દઈ અને દ્વારપાલ તરીકે બેસાડ્યો. વ્યાસ ભગવાને સનત કુમારોને ત્યાર પછી શું શું બન્યું એ કથા સંભળાવો એમ કહ્યું. એટલે સનતકુમાર બોલ્યા કે છૂટેલા દૂત જાલંધર પાસે આવી પહોંચ્યો અને જે કાંઈ શિવધામમાં બન્યું તે સર્વે વૃત્તાંત જાલંધરને કહી સંભળાવ્યું. આથી જાલંધર ક્રોધિત થઈ ઉઠ્યો અને તરત જ તેમણે દૈત્ય સેના તૈયાર કરી. કાલનેમી તથા શુંભ અને નિશુંભ જેવા બળવાન દૈત્યો યોદ્ધાઓને લઈને તે ચાલ્યો. ત્યારે વાયુના થપાટથી તેનો મુકટ ત્રાસો થઈ ગયો. આકાશમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાવા લાગ્યા. આવા કંઈક પ્રકારે જાલંધરને અપશુકન થવા લાગ્યા. અહીં શિવલોકમાં શિવજીને સમાચાર મળ્યા કે જાલંધર બળવાન દૈત્ય સેના સાથે યુદ્ધ કરવા શિવલોકમાં આવી રહ્યો છે. એ જાણતા જ ભગવાન શિવે પોતાના ગણો તથા દેવોની સેના તૈયાર કરી. ત્યારે જાલંધરના નિવાસે રહેતા વિષ્ણુને શિવે પૂછ્યું કે એમણે જાલંધરનો નાશ કેમ કર્યો નહીં? વિષ્ણુ ભગવાને શિવજીને કહ્યું કે પ્રભુ, જાલંધર આપનો જ અંશ છે, વળી લક્ષ્મીજીનો ભાઈ થાય એટલે મેં વધ કર્યો નથી. એ દરમિયાન shiv અને જાલંધર સેના વચ્ચે ઘમાસણ યુદ્ધ થયું. શિવના ગણો અને નંદી દૈત્ય સેના ઉપર એવું આક્રમણ કર્યું કે દૈત્ય સેનામાં હાહાકાર મચી ગયો. આવા ભયાનક યુદ્ધથી ધરતી કાંપવા લાગી. યુદ્ધ દરમિયાન દૈત્યો મરણ પામતા. એ વખતે શુક્રાચાર્ય પોતાની સંજીવની વિદ્યાથી દૈત્યોને જીવિત કરતા. શિવજીને અતિ ક્રોધ ઉત્પન્ન થયો ત્યારે ક્રોધિત શિવના મુખમાંથી કૃત્યા નામની શક્તિ ઉત્પન્ન થઈ અને shiv યાજ્ઞાથી યુદ્ધભૂમિમાં જઈ દૈત્યોનું ભક્ષણ કરવા લાગી. ત્યારે શુક્રાચાર્યને જોતા કૃત્યાને તેમને સંતાડી દીધા. આ જાણીને દૈત્યોમાં ગભરાટ વ્યાપી ગયો એટલે યુદ્ધભૂમિમાંથી નાસવા લાગ્યા. ત્યારે ગણોએ શુંભ અને નિશુંભ તેમજ કાળનેમીએ યુદ્ધમાં હરાવી દીધા. તે સમયે જાલંધર એક રથ ઉપર સવાર થઈ યુદ્ધભૂમિમાં આવી પહોંચ્યો અને બાણોનો એવો વરસાદ વરસાવ્યો કે પૃથ્વી ઉપર હાહાકાર મચી ગયો. એના બાણોથી નંદી અને ગણપતિ ઘાયલ થઈ ગયા. ત્યારે કાર્તિકેય એના ઉપર ગદાથી પ્રહાર કર્યો, પરંતુ એ પ્રહારને જાલંધરે ચૂકવી દીધો અને પોતાની ગદા પ્રહારથી ગણપતિ, વીરભદ્ર તેમજ નંદીને અકળાવી મૂક્યા. એ જ સમયે ભગવાન શંકરને ક્રોધ ચડ્યો. એમણે રુદ્ર રૂપ ધારણ કરી નંદી ઉપર સવારી કરી યુદ્ધ ભૂમિમાં આવ્યા. શંકરના રુદ્ર રૂપને જોઈ બીકના માર્યા જાલંધરની સેનામાં દૈત્યો યુદ્ધભૂમિ છોડી અને નાસભાગ કરવા લાગ્યા. રુદ્ર રૂપે શિવજીને આવેલા જોઈ જાલંધરે એમના ઉપર બાણોની વર્ષા કરી. ત્યારે રુદ્ર રૂપ રહેલા શિવે તમામ બાણોનો નાશ કર્યો અને બાલહક નામના દૈત્યનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. ત્યારે દૈત્યો નાશવા લાગ્યા અને જાલંધરે પોતાના દૈત્યોને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દૈત્યો તો ભાગ્યા તે ભાગ્યા જ. પછી જાલંધરે માયા રચી અને પોતે શિવરૂપ લઈ અને પાર્વતી પાસે પહોંચી ગયો. ત્યારે પાર્વતી તેને ઓળખી ગયા અને આ તો શિવરૂપે માયાવી જાલંધર છે. ત્યારે પાર્વતી ત્યાંથી અલોપ થઈ ગયા અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતા વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે પાર્વતીએ પૂછ્યું કે જાલંધરે જે માયા રચી અને શિવરૂપ લીધું, શું તમને તેની જાણ છે? પાર્વતીના પ્રશ્નથી વિષ્ણુ કહે કે હા દેવી, મને એમની જાણ હતી. વિષ્ણુની સ્વીકૃતિથી પાર્વતી કહેવા લાગ્યા તો વિષ્ણુ, જાલંધરે જે કર્યું તમે એ જ એની પત્નીની સાથે કરો. વિષ્ણુ જાલંધરનું રૂપ લઈ જાલંધરની પત્ની વૃંદાને એક ભયાનક સ્વપ્ન બતાવ્યું. સ્વપ્નમાં વૃંદાએ જોયું કે તેનો પતિ તેલયુક્ત મસ્તક સાથે ઋષિરૂપે દક્ષિણ દિશા તરફ જાય છે અને કાળા રંગના ફૂલોની માળા પહેરેલા જાલંધરની ચારે તરફ અસંખ્ય જીવો તેને ઘેરીને ઊભા છે અને નગર સમુદ્રમાં ગરકાવ થઈ રહ્યું છે. આવું ભયાનક સ્વપ્ન જોઈ વૃંદા તો ધ્રુજી ગઈ અને નિંદ્રામાંથી જાગી ઉઠી. ત્યારે તેણે એક ઋષિને ઊભેલો જોયો અને રાક્ષસો ઋષિને પકડવા આવ્યા. ત્યારે વૃંદાએ મુનિના ગળે વળગી અને રાક્ષસોને ભગાડી મૂક્યા. ત્યારે વૃંદાનો ભય દૂર થયો. એ જ સમયે મુનિ પાસે બે વિશાળ વાનરો જાલંધરનું માથું અને ધડ લઈને આવ્યા. વૃંદાએ આ જોયું અને પોતાના પતિનું મૃત્યુ થયું જાણી અને શોક કરવા લાગી અને મૂર્છા પામીને ધરતી ઉપર ઢળી પડી. ત્યારે ભાનમાં આવી ત્યારે પેલા મુનિને વિનંતી કરવા લાગી કે જાલંધરને જીવિત કરો. ત્યારે મુનિના રૂપમાં રહેલા વિષ્ણુએ વૃંદાને કહ્યું કે દેવી, શિવથી માર્યા ગયેલા તારા પતિને જીવિત કરવો શક્ય નથી, પરંતુ તું મારા શરણે આવી છે તેથી મારો ધર્મ હું બજાવીશ. આમ કહી વિષ્ણુ જાલંધરના મૃત શરીરમાં પ્રવેશી ગયા. જાલંધર જીવિત થયો. આથી આનંદમાં આવી જતા વૃંદા જાલંધરને વળગી પડી અને ઘણો સમય સુધી તેની સાથે વિહાર કરતી રહી. પરંતુ વૃંદાને ખ્યાલ આવી ગયો કે તેની સાથે કપટ થયું છે. એને પોતાને છેતરીને આવો પાપાચાર કરવા બદલ વૃંદાએ વિષ્ણુ ઉપર ધિક્કાર વરસાવ્યો અને શાપ આપ્યો કે તમે જે રાક્ષસો મને બતાવ્યા એ જ રાક્ષસો તમારી પત્નીનું હરણ કરી જશે અને તમારે આ વાનરોનો સાથ લેવો પડશે. વાનરોની સહાયથી જ તમે તમારી પત્નીને છોડાવી શકશો અને શેષનાગને તમે શિષ્ય બનાવ્યા છે તે પણ તમારી સાથે રજળપાટ કરી મૂકશે. આમ શાપ આપી વૃંદા અગ્નિમાં પ્રવેશી એટલે તેનું તેજ પાર્વતીમાં સમાઈ ગયું. અહીં પાર્વતીના અદૃશ્ય થઈ જવાથી જાલંધર યુદ્ધભૂમિમાં પાછો આવ્યો. તેણે પોતાની માયા સંકેલી લીધી એટલે ભગવાન શિવજીની ચેતના પાછી આવી એટલે ક્રોધે ભરાઈ જાલંધર સાથે યુદ્ધ કરવા લાગ્યા અને ઘણો સમય સુધી યુદ્ધ કરી જાલંધરને શિવજીએ સુદર્શન ચક્ર છોડી અને જાલંધરનું મસ્તક છેદી નાખ્યું. આમ શિવજીથી ઉદય પામેલો જાલંધર શિવજીમાં જ લય પામ્યો. જાલંધરનો નાશ થવાથી સર્વ દેવતાઓ હર્ષ પામ્યા. શિવજીની પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા કે શિવજી દેવોની સ્તુતિથી પ્રસન્ન થઈ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજીએ નારદને કહ્યું કે હે નારદ, શિવજીએ દેવોની સ્તુતિથી પ્રસન્ન થઈને કહ્યું કે હે દેવો, જાલંધર મારો જ અંશ હતો ને આ સર્વે મારી જ લીલા હતી. ત્યારબાદ વિષ્ણુ ચરિત્ર દેવોને કહી સંભળાવ્યું કે જાલંધરની પત્ની વૃંદાને મોહિત કરી અને પછી વૃંદા અગ્નિમાં સમાઈ ગઈ. આ માયા જ સર્વેશ્વરી છે. આ સચરાચર જગત આ મહામાયાને જ આધીન છે. આ માયાને આધીન થઈ વિષ્ણુ વૃંદા ઉપર મોહ પામ્યા હતા. મહાસતી પાર્વતી જ સર્વે દેવોની જનની છે, માટે તમે સૌ પાર્વતીની શરણે જાઓ. શિવજીનું કહેવું સાંભળી દેવો પાર્વતી પાસે ગયા ત્યારે આકાશવાણી થઈ કે હે દેવો, હું માં જ સર્વવ્યાપી છું. સત્વગુણથી એ ગૌરી છે, રજોગુણથી લક્ષ્મી અને તમોગુણથી જ્યોતિરૂપ છે. માટે ઉમા કહે, તમે સૌ મારી આ ત્રણેય શક્તિઓ પાસે જાઓ, તમારા તમામ મનોરથો પૂરા કરશે. ત્યારે દેવોએ ગૌરી, લક્ષ્મી અને સરસ્વતીનું સ્મરણ કરી એમની પૂજા સ્તુતિ કરી. ત્યારે ત્રણેય દેવી ત્યાં પ્રગટ થઈ અને દેવોને અમુક બીજ આપી કહેવા લાગી કે આ અમે આપેલા બીજ વિષ્ણુ જ્યાં બિરાજમાન હોય ત્યાં ધરતીમાં વાવી દેજો. દેવતાઓએ એમ નહીં કરતા વૃંદાની રાખમાં નાખી દીધા. તેમાંથી ધાત્રી, તુલસી અને માલતી ઉત્પન્ન થઈ. ધાત્રી અને તુલસીને પ્રતિષ્ઠા આપી વિષ્ણુ વૈકુંઠ લોકમાં ચાલ્યા ગયા. શંખચૂડનું આખ્યાન.
હવે નારદના પ્રશ્નથી બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે નારદ, શંખચૂડ નામના દૈત્યોને શિવજીએ પોતાના ત્રિશૂલથી વધ કર્યો હતો. હે નારદ, મરીચી અને કશ્યપ નામે વિધાતાના પુત્રો હતા. દક્ષ પ્રજાપતિએ પોતાની તેર કન્યાઓનું દાન કશ્યપને કર્યું હતું. આ તેર કન્યાઓમાં એકનું નામ દનુ. આ દનુ તપસ્વી તથા અતિ સુંદર હતી અને બહુ પુત્રોની માતા હતી. એ તમામ પુત્રોમાં વિઘ્રચિત નામનો પુત્ર અતિ પરાક્રમી અને મહાબળવાન હતો. આ વિઘ્રચિતને પણ એક પુત્ર થયો, તેનું નામ દંભવાન હતું. આ દંભવાન ભગવાન વિષ્ણુનો અનન્ય ભક્ત હતો. તેને કોઈ સંતાન ન હોવાથી તેણે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા કઠોર તપ આદર્યું. ત્યારે તેના તપથી દેવો ચિંતા કરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુ પાસે જઈ પોતાની ચિંતા વ્યક્ત કરી. ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે હે દેવો, દંભમાન પુત્ર પ્રાપ્તિ માટે તપ કરે છે અને હું તેને વરદાન આપીને પ્રસન્ન કરીશ. દેવોને આટલું કહી વિષ્ણુ ભગવાન પુષ્કરમાં આવ્યા અને દંભમાન જ્યાં તપ કરતો હતો તેની સામે જઈને બોલ્યા કે દંભમાન, તારા તપથી હું સંતુષ્ટ થયો છું અને પ્રસન્નતા અનુભવું છું, માટે તું તારું તપ પૂર્ણ કર અને વરદાન માંગ. દંભમાન બોલ્યો કે પ્રભુ, આપ મારા તપથી પ્રસન્ન થયા હોય તો મને એવો પુત્ર આપો જે મહાબળવાન હોય, મહાપરાક્રમી હોય અને પોતાના બળ પરાક્રમથી વિશ્વ વિજયી બને. વિષ્ણુ ભગવાને તથાસ્તુ કહ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. ઘણા સમય પછી દંભને પુત્ર પ્રાપ્ત થયો, તેનું નામ શંખચૂડ પાડ્યું. આ શંખચૂડ પૂર્વે શ્રીકૃષ્ણના પાર્ષદોમાં સુદામા તરીકે પ્રમુખ હતો અને રાધાજીના શાપથી સુદામાએ દંભને ત્યાં પુત્ર તરીકે જન્મ લીધો. શંખચૂડે પુષ્કર વનમાં બ્રહ્મવિદ્યાના જપથી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માએ શંખચૂડને મંગળરૂપ શ્રીકૃષ્ણનું કવચ આપ્યું અને કહ્યું કે હે શંખચૂડ, તું બદ્રિકાશ્રમમાં જા અને ત્યાં ધર્મધ્વજ રાજાની પુત્રી તુલસી તપ કરે છે તે દેખાશે, તેની સાથે તું વિવાહ કરજે. શંખચૂડ બ્રહ્માજીના કહેવાથી શંખચૂડ બદ્રિકાશ્રમ આવ્યો અને જ્યાં તુલસી તપ કરતી હતી ત્યાં જઈને તુલસીને કહેવા લાગ્યો કે હે દેવી, તમે મારી સાથે ગંધર્વ વિવાહથી લગ્ન કરો. ત્યારે તુલસી શંખચૂડને કહેવા લાગી કે જેનું મન સ્ત્રીથી લલચાય છે તેવાનું જ્ઞાન, તપ, જપ, પૂજન, વિદ્યા તમામ મિથ્યા થાય છે, એટલે તમે મારી સાથે વિવાહ કરવાનો વિચાર ત્યજી દો. તુલસી અને શંખચૂડ વચ્ચે આવો વાર્તાલાપ થાય છે એટલામાં બ્રહ્માજી ત્યાં આવી ચડ્યા અને તુલસીને કહ્યું કે હે તુલસી, તમને મેં ઉત્તમ ગુણનિધિ પતિ તરીકે આપ્યો છે, એટલે તમે તેની સાથે ગંધર્વ વિવાહથી લગ્ન કરી ઘણા સમય સુધી સુખ વૈભવ ભોગવો. આમ તુલસી સાથે લગ્ન કરી શંખચૂડ પોતાના નિવાસ સ્થાને આવ્યો એટલે તેના ગુરુ શુક્રાચાર્યએ શંખચૂડનો રાજ્યાભિષેક કર્યો. ત્યાર પછી દૈત્યોનું એક વિશાળ સૈન્ય ભેગું કરી શંખચૂડે દેવતાઓ પર હુમલો કર્યો અને યુદ્ધમાં શંખચૂડ વિજયી થયો.
એટલે દેવતાઓના તમામ અધિકારો તેણે મેળવી લીધા અને ત્રણેય લોકનો અધિપતિ થઈ ગયો. ગત જન્મના સંસ્કાર કર્મે શંખચૂડ શાંતિપૂર્ણ રાજ્ય કરવા લાગ્યો, પરંતુ ત્યારે જ દેવોને પોતાનું રાજ્ય જવાથી બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજી સૌને લઈ વિષ્ણુ પાસે વિષ્ણુલોકમાં ગયા અને ભગવાન વિષ્ણુને શંખચૂડની બધી વાત કરી. ત્યારે વિષ્ણુ બોલ્યા કે પૂર્વે આ શંખચૂડ સુદામા નામે કૃષ્ણનો સાથી એવો ગોપ હતો, પરંતુ રાધાજીના શાપથી તેઓ માનવ તરીકે શંખચૂડ નામે જન્મ થયો. તમે ચિંતા કરો નહીં, કારણ કે શ્રીકૃષ્ણએ પહેલેથી જ રુદ્રના ત્રિશૂળ વડે શંખચૂડનો નાશ નિશ્ચય કરી દીધો છે અને તેનો નાશ થતાં શંખચૂડ દાનવદેવ છોડ્યા પછી પાછો શ્રીકૃષ્ણનો પાર્ષદ થશે. ભગવાન વિષ્ણુની સાથે તમામ દેવતાઓ શિવલોક રુદ્ર પાસે ગયા અને શિવજીની સ્તુતિ પ્રાર્થના કરીને કહેવા લાગ્યા કે હે ભગવાન, અમને શંખચૂડના ત્રાસમાંથી ઉગારો. ત્યારે ભગવાન શંકરે દેવતાઓને કહ્યું કે હું મારા જ રૂપે રુદ્ર દેવ થઈ કૈલાસ ઉપર નિવાસ કરું છું, તમે સૌ એમની પાસે જાઓ. ને દેવતાઓ વિષ્ણુ ભગવાન તથા બ્રહ્માજીની સાથે કૈલાસ ઉપર આવ્યા અને રુદ્રની સ્તુતિ કરીને બોલ્યા કે આપ અમને શંખચૂડના ત્રાસથી બચાવો એવી વિનંતી કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે શંખચૂડનો નાશ કરવાનું વચન આપ્યું. ત્યાર પછી ચિત્રરથ નામના ગંધર્વરાજને શંખચૂડ પાસે મોકલી સંદેશો કહેવડાવ્યો. ચિત્રરથે શિવજીનો સંદેશ શંખચૂડને કહી સંભળાવ્યો. ત્યારે શંખચૂડ કહેવા લાગ્યો કે આ પૃથ્વી ઉપર વીરો જ ટકી શકે છે. હું દેવતાઓનું રાજ્ય અને અધિકારો પાછો આપવાનો નથી. મહાદેવને જો મારી સાથે યુદ્ધ કરવું હોય તો હું તૈયાર છું. ચિત્રરથ પાસેથી શંખચૂડનો જવાબ સાંભળી શિવજી ક્રોધિત થયા. તેમણે ભદ્રકાળી અને વીરભદ્રનું આહવાન કરી બોલાવ્યા અને તે બંનેને શંખચૂડનો નાશ કરી નાખવાની આજ્ઞા આપી અને દેવતાઓને સાથે રાખી પોતે પણ ગયા. દેવદાનવનું યુદ્ધ શરૂ થયું અને વૃષપર્વા સામે ઇન્દ્ર યુદ્ધમાં ઉતર્યો. સૂર્ય વિદ્રચિતિ સાથે, વિષ્ણુ દંભની સામે, કાલાસુરની સામે કામદેવ, ગોકર્ણની સામે અગ્નિદેવ, કુબેર ભંડારી કાલિકેયની સામે વિશ્વકર્માજી યમ નામના દાનવ સામે યુદ્ધે ચડ્યા અને ઘમાસણ પોતાનું શૌર્ય બતાવવા દેવો પાછા પડવા લાગ્યા. આથી ભગવાન શંકરે પુત્ર કાર્તિકેયને યુદ્ધ મેદાનમાં મોકલ્યા. કાર્તિકેયે પોતાના બાહુબળે અસુર સેનાનો ખાત્મો બોલાવી દીધો. દેવી કાળકા પણ યુદ્ધ મેદાનમાં દૈત્યોને આવી ખાવા લાગ્યા. આવું પરાક્રમ દેવોનું જોઈને દૈત્યોની સેનામાં નાશભાગ થવા લાગી. આથી શંખચૂડ જાતે યુદ્ધ મેદાનમાં આવ્યો અને ભયાનક બાણ વર્ષાવા લાગ્યો. બાણોના પ્રહારથી કાર્તિકેયના રથના ભૂક્કા બોલાવી દીધા. શક્તિનો પ્રહાર કાર્તિકેય ઉપર કર્યો અને શક્તિના મારથી કાર્તિકેય મૂર્છિત થઈને ઢળી પડ્યા. તુરત જ સભાન થઈ શંખચૂડ ઉપર વળતો પ્રહાર કરી અને રથ ભાંગી નાખ્યો, તેનો મુગટ ઉછાળી નાખ્યો. એટલે ક્રોધે ભરાઈ શંખચૂડે બ્રહ્માજી આપેલી શક્તિનો પ્રહાર કાર્તિકેય ઉપર કર્યો અને શક્તિ પ્રહારથી કાર્તિકેય ધરતી ઉપર ઢળી પડ્યા. જેવા કાર્તિકેય ધરતી ઉપર પડ્યા કે તુરત જ દેવી કાલિકાએ તેમને ઉપાડી લીધા અને જ્યાં શિવજી હતા ત્યાં લઈ જઈ અને ભગવાન શિવે કાર્તિકેયને અનેક ઘણું બળ પ્રદાન કર્યું.
યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ હાહાકાર મચાવ્યો. અહીં યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ દૈત્યોમાં ભયાનક આતંક મચાવી દીધો. દૈત્યો ત્રાહિમામ પુકારી ગયા. ત્યારે શંખચૂડ પોતે દેવી સામે યુદ્ધ કરવા આવી પહોંચ્યો. દેવીએ શંખચૂડ ઉપર અગ્નિનો વરસાદ વરસાવ્યો ત્યારે શંખચૂડે પોતાના બાણો વડે અગ્નિને શાંત કરી દીધા અને કાલિકાએ શંખચૂડ ઉપર નારાયણ અસ્ત્ર છોડ્યું એટલે નારાયણ અસ્ત્રનું સન્માન કરવા શંખચૂડ પોતાના રથમાંથી નીચે ઉતરી ગયો અને નારાયણ અસ્ત્રને પ્રણામ કર્યા. આથી નારાયણ અસ્ત્ર પણ શાંત થઈ ગયું. આમ સામસામે અસ્ત્ર શસ્ત્રોનો મારો ચાલ્યો, પરંતુ જેટલા અસ્ત્રો શસ્ત્રો શંખચૂડ દેવી ઉપર છોડવા લાગ્યા તમામ શસ્ત્રો અધ વચ્ચેથી જ દેવો ગળી જવા લાગ્યા. આથી શંખચૂડે માયા રચી અને પોતે અદૃશ્ય થઈ અને યુદ્ધ કરવા લાગ્યા. ત્યારે કાલિકાએ શંખચૂડના રથને ભાંગી નાખ્યો અને તેને પકડવા દેવી દોડ્યા. એ જ સમયે આકાશવાણી થઈ કે હે દેવી, તમે શંખચૂડનો નાશ કરતા નહીં. દેવીએ શિવજી પાસે જઈને આકાશવાણીની વાત કહી ત્યારે શિવજી પોતે નંદી ઉપર આરૂઢ થઈને યુદ્ધ મેદાનમાં આવ્યા. હવે આપણે રુદ્ર સંહિતાના સાતમા અને આખરી ભાગની અંદર શિવજીએ શંખચૂડનો વધ કેવી રીતે કર્યો, દૈત્ય અંધકની કથા, બાણાસુર, ઉષા અને અનિરુદ્ધની કથા, ગજાસુરનો નાશ, દુંદુભી નિહારદની કથા અને ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળીશું. હર હર મહાદેવ હર.